નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat શહેર એસઓજીએ સુરત શહેરના મોસ્ટ વોન્ટેડ ટોપ સિક્સટીન આરોપીઓ પૈકી ઉમરા પોલીસ સ્ટેશનના નોંધાયેલ ઘાતકી હત્યા સાથે લૂંટના ગંભીર ગુનામાં છેલ્લા ઓગણીસ વર્ષથી નાસતા ફરતા ઇનામી આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપી, જેના પર પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઇનામ પોલીસ દ્વારા જાહેર કરાયું હતું, આ પિસ્તાલીસ હજારના ઇનામી આરોપીને કર્ણાટકના ઉડુપી ખાતેથી સુરત શહેર એસઓજીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી નરેશ રાવલ ઓગણીસ વર્ષથી નાસતો ફરતો હતો. તેના વિરુદ્ધ ઘાતકી હત્યા સાથે લૂંટના ગંભીર ગુનો દાખલ છે. આ પિસ્તાલીસ હજારના ઇનામી આરોપીને આખરે એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે.
એક અ, જે આરોપી છે, જેના ઉપર પિસ્તાલીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને અ, ગત રોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ ચાલીસ, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને બે હજાર સાતની અંદર એ જ્યારે સુરત અ, રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને અ, ત્યારે એણે બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ક- ચલાવેલી. ત્યારબાદ એ નાસતો ફરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઇનામ છે અને આ વ્યક્તિ જે છે અત્યારે અ, લૂંટ અ, લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પક- પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધ ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.